પોતાનો જીવ ગુમાવ્યો ડેન્ગ્યુના કારણે શું જાણકારી બિલકુલ રોગના પ્રત્યાઘાત પડ્યા છે સૌથી મહત્વની વાત છે કે રોગચાળાની જયારે વાત ચાલતી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાની જ હોસ્પિટલ ના પ્રેસિડેન્ટ ડોક્ટર ડેન્ગ્યુમાં ઝકડાયા બાદ તેમનું મોત થયું છે જોકે આ ઘટના બધી સાબિત થાય કે સુરત મહાનગરપાલિકા ઘરમાં વકરીલા રોગચાળાને કાબુ કરવામાં નિષ્ફળ ગઈ છે આભાર કીર્તિશ જાણકારી આપવા માટે

સાત આઠ નવ દસ અને અગિયાર આ તારીખોમાં બહુ જ વરસાદ થશે સૌરાષ્ટ્રમાં અને એ પૂર કાઢી નાખશે એવો વરસાદ થશે એવું મારું અનુમાન છે એટલે હાથિયામાં એક વરસાદ થશે જો રોડ ઉપર ગટર જોવાય તો સાવધાન થઈ જજો રાજકોટનો જે બનાવ સામે આવ્યો છે દરેક વાહન ચાલકો માટે લાલબત્તી સમાન છે ગંભીર બેદરકારીએ એક વ્યક્તિનો જીવ લઈ લીધો ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાના કારણે તેમાં પડી જવાથી એક વ્યક્તિનું મોત થયું છે રાજકોટ મનપાની ગંભીર બેદરકારી અહીંયા સામે આવી છે રોડ પર ગટરના ખુલ્લા ઢાંકણાથી ખુલ્લા ઢાંકણું હોવાના કારણે એક વ્યક્તિ તેમાં પડ્યો હતો નોકરી પૂર્ણ કરીને તે ઘરે બાઇક ઉપર જતો હતો અને તે સમયે વ્યક્તિ રોડ ઉપર પટકાયો હતો ઘાયલ વનરાજસિંહ જાડેજાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જોકે બાઇક ચાલકનું મોત થયું છે ગાંધીગ્રામ હીરાના બંગલા નજીકનો આ બનાવ છે ત્રણ સપ્ટેમ્બરે આ બનાવ બન્યો હતો જે બાદ ઘાયલ વનરાજસિંહને હોસ્પિટલ ખસેડાયા હતા સારવાર દરમિયાન મોત થયું છે પડધરી તાલુકાના વચલી ઘોડી ગામના વતની છે પરિવારમાં પણ ભારે શોક ફેલાયો છે ન્યૂઝિન પણ આ મામલે સવાલો કરી રહ્યું છે કારણ કે આ ગંભીર બેદરકારી એ મનપા તંત્રની છે ખુલ્લી ગટરથી પડી જવાથી જે મોત થયું છે આ વ્યક્તિનું તેને લઈને આખરે જવાબદાર કોણ કારણ કે ઠેક ઠેકાણે વરસાદના સમયમાં જો આવી ગટરો ખુલ્લી હશે તો આવા અનેક બનાવો બનશે તો શું હજી પણ આવા કોઈ બનાવ બને તેનું તંત્ર રાહ જોઈ રહ્યું છે ગટરના ખુલ્લા ઢાંકણા માટે જવાબદાર તંત્ર આખરે નિંદ્રામાંથી ક્યારે જાગશે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા અંકિત તમારી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે અંકિત જે રીતની આ ઘટના બની છે એક બાજુ વરસાદનો સમય છે હજી પણ ત્રણ ચાર દિવસ વરસાદની શક્યતા હજી જોવાઈ રહી છે અને તેવામાં ગટરના ઢાંકણા ખુલ્લા છે થાય રાહ જોઈ રહ્યું છે ચોક્કસ હેજવી ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક વખત ગંભીર બેદરકારી છે તે સામે આવી છે અગાઉ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર જ્યારે એંગલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ખાડા પાડવા કરવામાં આવ્યા હતા તે ખાડાની અંદર એક બાઇક ચાલકનું પડી જવાના કારણે મોત નીપજ્યું હતું ને ત્યારે પણ એક પરિવારે પોતાના આશાસ્પદ વ્યક્તિને ગુમાવવાનો વારો આવ્યો હતો ને ત્યારે વધુ એક વખત એક પરિવારે પોતાના વાલ સોયાને ખોયા હોવાનો વારો છે તે સામે આવ્યો છે વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનું સારવાર દરમિયાન બિલકુલ અંકિત આપણી પાસેથી વધુ માહિતી મેળવે છું સાથે વશરામ સાગઠિયા વિપક્ષ નેતા પણ જોડાઈ ચુક્યા છે વશરામજી સ્વાગત છે ન્યૂઝ એટીન માં સૌ પ્રથમ આપનું હેલો હાજી વશંતજી જે રીતે આ ઘટના અહીંયા સામે આવી છે આ ખુલ્લી ગટરમાં પડી જવાથી એકનું મોત થયું હવે તો કેટ કેટલી જગ્યા પર આવી ગટરો ખુલ્લી છે હજી તંત્ર શેની રાહ જોઈ રહ્યું છે રાજકોટમાં ચારે તરફ ગટરોના ઢાંકણા ખુલ્લા છે વરસાદ ગયો એને આજ આ સાત આઠ દસ દિવસ થઈ ગયા છે તેમ છતાં હજી પાણી ઉતર્યા નથી પ્રી મોન્સુન ની કામગીરી એ લોકોની જીરો જીરો હતી પ્રી મોન્સુન ના નામે કરોડો રૂપિયા લગ્ન બિલ બનાવી લીધા છે એક પ્રકારનો ભ્રષ્ટાચાર ભાજપના શાસકો દ્વારા અને કોર્પોરેશનના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા થઈ રહ્યો છે એ સાબિત થાય છે કારણ કે કોઈ પણ વ્યક્તિ આવું રાજકોટમાં થાય છે રાજકોટમાં આવી કેટલી ગટો આજની તારીખે પણ હજી ખુલ્લી છે હાલના અમે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને કમિશનર ને રૂબરૂ જે કોંગ્રેસ પાર્ટી તરફથી મળીને રજૂઆત કરી હતી પરંતુ નથી ને આજે જનરલ બોર્ડ જેટલો ગઈકાલે અમારી તારીખ આવી જનરલ બોર્ડમાં પણ આનો પ્રશ્ન મેં પૂછવામાં પૂછ્યો છે પશ્રમજી કયા કયા વિસ્તારોમાં હજી પણ આવી રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા છે અને આપે ક્યારે રજૂઆત કરી હતી અને રજૂઆત કર્યા કેટલો સમય થયો પરમ પરમ દિવસે જનરલ બોર્ડની અમારી તારીખ હતી વીસ તારીખ જનરલ બોર્ડ છે એટલે પ્રશ્ન પૂછાય એમાં મેં આ ડ્રેનેજ નો ગટરનો પ્રશ્ન મેં ઉપાડ્યો છે અને એમાં બધી જ વિગતો લખી છે વીસ તારીખે જનરલ બોર્ડમાં એનો જવાબ આપશે અને ત્યાં સુધીમાં જો હજી પણ આવી કોઈ ઘટના બને છે આની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ હોવી જોઈએ જવાબદારી ફિક્સ કરવી જોઈએ કે જેના હિસાબે એની ઉપર એક્શન લેવામાં આવે તો ફરીને આવું ન થાય પરંતુ રાજકોટમાં તમે ગમે તેને પૂછો કોઈ નેતાને પૂછો પૂછશો એમ કે ગમે તેવો સમરબંધી છોડવામાં નહીં આવે આમ નહીં કર્યું એમ તેમ નહીં કરીએ

કોંગ્રેસ કોંગ્રેસના કોર્પોરેટ તરફથી કદાચ દરબાર સાહેબ વાંચ્યું હોય કાલ ના છાપા બાપુ કાલના પ્રશ્ન કાલો જે અંદર બોર્ડ માં વીસ તારીખ નો પ્રશ્ન છે ને એ મારો એ છે તમે જોયું નથી બાબુ પરશુરામ ભાઈ પ્રશ્ન તમારો જોયેલો છે તમારે મારે બેન કઈ સમજવામાં ફેર થાય છે હા એટલે ડ્રેનેજ નો પ્રશ્ન મેં પૂછ્યો છે કે એમાં બધી આખી રીતે ડ્રેનેજ રાજકોટના રાજકોટ ના અઢારે અઢાર વોર્ડ ની ડ્રેનેજ ની વિગતો માંગી છે નરેન્દ્રજી વિગતું માંગી છે ગટરોના રાગણા ખુલ્લા થી ચોમાસાની સીઝન ચાલી રહી છે હજી પણ જો આવી રીતે ગટરોના રાગણા ખુલ્લા હોય ઘણી જગ્યા પર તો સ્ટ્રીટ લાઈટ પણ નથી અને કોઈ મોટો અકસ્માત થાય તો આમાં તો એક વ્યક્તિનો જીવ ગયો હજી કેટલાનો જીવ જશે નાના અધિકારી શું કેવું છે આ મુદ્દે આપનું આજે બાપુ કે ચોવીસ કલાક માં તો દરબાર છે ભાઈ ગમે કે આપડે હાર પાડવાની રે કારણ કે ચોવીસ કલાક બે મિનિટ માં રાત્રે આવું થયું છે મેડમ

એની પેલા બસરામ બને એટલું વેલી તકે વિલંબકી જોડાવી લેવું આ ઘટના બીજી કે ત્રીજી તારીખની છે આજે તો તેરમી તારીખ થઈ ગઈ દસ દિવસ ઉપર થયું ના ના બને એટલું બસરામભાઈ